શંકર ભગવાનનું મંદિર અને એક્ઝેક્ટ એની સામે આપણે મંડપ. Hey guys, welcome to my channel. કેમ છો બધા? આજે છે tulsi vivah. tulsi vivah નિમિત્તે આજે આપણે અવળગનીમાના મંદિરે આજે ભેગા થયા છીએ અને આજે જો ડેકોરેશન તમને દેખાડું બધું, આવી રીતનું કંઈક ડેકોરેશન બધું કરેલું છે. બધા ફોટો પાડે છે. જોરદાર એન્ટ્રન્સ બનાવ્યો છે. પછી શંકર ભગવાનનો ફોટો, ભૂપત બાપુનો ફોટો અને બધા ફોટાનો આમ શો પીસ તરીકે મૂક્યા છે. ચાલો ચાલો હવે આપણે અંદર મંદિરે જઈશું. હવે તમને આપણે tulsi માતાનો મંડપ બતાવું. tulsi vivah માટે જે મંડપ ડેકોરેટ કર્યો છે એ મંડપ તમને બતાવું. જો જો આ છે આપણું શંકર ભગવાનનું મંદિર અને એક્ઝેક્ટ એની સામે આપણે મંડપ સજાવ્યો છે. જોરદાર મંડપ અત્યારે સજાવ્યો છે. નજીકથી તમને બતાવું. અને એમાં ફોટા, અહીંયા ભૂપત બાપુનો ફોટો મૂક્યો છે, બાજુમાં લાખોમાનો ફોટો મૂક્યો છે, બે વચ્ચે ચેર છે. ફ્રન્ટ વ્યૂ બતાવું તમને. જો અને અહીંયા બાજુમાં કેમ છો? અને બાજુમાં અહીંયા ઓર્કેસ્ટ્રા ઓર્કેસ્ટ્રા મૂક્યા છે આ વખતે લગ્નના ગીત ગાવા. એટલે પાછા મળી ગયા. એ કેમ છે? જોયો તો vlog જોયો? તો પાછો અહીંયા ઓર્કેસ્ટ્રાની સિસ્ટમ મૂકી છે અને લગ્નના ગીત ગવાશે આમાં. જો બધા અત્યારે તૈયારી કરે છે, તાપડિયા બાપડિયા વરસાદના બેસવા માટે તૈયારી કરે છે. જો આ ભાઈ કંઈક શૂટિંગ કરે છે ભૂપત બાપુનું. આપણે થોડીક લગે થોડુંક શૂટિંગ કરી નાખીએ. બે દિવસ પહેલા આવ્યા ને એવું જ તે ડેકોરેશન છે, લગભગ એનું એ જ ડેકોરેશન હશે. અહીંયા બધા ઝાડવામાં મસ્ત આમ સિરીઝો મારી છે, જોરદાર સિરીઝો બધી લગાડેલી છે. હજી જાન આવી નથી લાગતી. અહીંયા પૈસા લખવાનું કાઉન્ટર છે. હું બોલો ને, હજી કોકને હાંઠો સબડવાનો બાકી લાગે. નાની નાની ટાબરીઓ બધા હામૈયા લેવા માટે તૈયાર છે.
બધા તાર ઉપર વાળા.
દર વર્ષની માફક આ વર્ષે પણ પરમ પૂજ્ય શ્રી ભગવત બાપુ અને પરમ પૂજ્ય માતૃશ્રી લાખોમાની આશીર્વાદથી આપણે આજનો આજે તુલસી વિવાહનો કાર્યક્રમ. मेरी भारत की हर हर बहने, मेरे भारत की हर हर बहने। હજી એક વાર, મેરી ભારત, મેરી malanka की हर हर बहने, मेरी malanka की हर हर बहने।
અરે હવે મસ્ત થઈ ગયું. તો આ છે અમારું રસોડું. અત્યારે બધું વસ્તુ બધી ચાલુ છે, પૂરીઓ તળવાનું ચાલુ છે.
ખમણ બનાવવાના ચાલુ છે.
હા, બધા કામકાજ કરે છે સેવાભાવી ભક્તો, અને અમે બધા લાઈનમાં ઊભા છીએ. અહીંયા છે અહીંયા છે સંભારી,
હમણાં હાલે ને આમાં.
અહીંયા અમારું કાઉન્ટર રાખે. આમ તો આમ આમ હાલો હાલો, સમજો સમજો સમજો. લે, તારે ઉતર લો બસ. હું હમણાં બેઠો. એ પાછું ભાઈ લેવા જવાનું છે, લેવા જવાનું, મને લઈ જજે. ઉતર લો. આ અમારા રાકેશભાઈ છે, અત્યારે હું રમે છે?
ફ્રી ફાયર રમી છે ભાઈ, જો.
પબજી રમો ને પબજી.
હા હા ભાઈ, ફ્રી ફાયર.
નહીં, પબજી જ રમવાનું.
અરે.
હા, ના નહીં, પબજી જ રમવાનું. હું વિડીયો ડિલીટ મારી દેતો. ચાલો તો આપણે thakarbapa અને tulsi માના લગ્ન, શુભ લગ્ન જોઈ લીધા છે, સાથે પ્રસાદી લઈ લીધી છે અને ઓર્કેસ્ટ્રાના મસ્ત મજાના ગીત સાંભળ્યા છે. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય tulsi માં, જય thakarbapa અને જય શંકર ભગવાન. ચલો, ગુડ બાય.
જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ. ગુડ બાય, આવજો.